સૌરાષ્ટ્રના ગોંડલ પાસે નજીકનું નાનકડું ગામ રીબડા. રીબડાનું નામ પડે એટલે સૌરાષ્ટ્ર આખાને, આખા પંથકના જણ બચ્ચાને એક જ નામ અને એક જ ચહેરો યાદ આવે, એ છે અનિરુદ્ધસિંહ જાડેજા. અનિરુદ્ધસિંહ મહિપતસિંહ જાડેજા, જેમણે બહુ નાની ઉંમરે ગોંડલના સંગ્રામસિંહજી હાઈસ્કૂલમાં એ વખતના ધારાસભ્ય પોપટ લાખા સોરઠિયાની ઊભી બજારે બંદૂકમાંથી ગોળી મારી હત્યા કરી દીધી હતી. 1990માં, 88ની આ ઘટના પછી 1990માં તે ફરાર રહ્યા અને પછી જેલવાસ થયો. વાત આપણે એ કરવી છે કે આવતીકાલે 18 સપ્ટેમ્બર છે અને સુપ્રીમ કોર્ટે આદેશ આપ્યો છે કે અનિરુદ્ધસિંહ જાડેજા સરેન્ડર થાય. જો કે 1990ની જેમ અનિરુદ્ધસિંહ જાડેજા હાલ ફરાર છે. જે સૂચન આવ્યું હતું સુપ્રીમ કોર્ટમાંથી તેમાં એમ કહેવાયું છે, 22 ઓગસ્ટે ચુકાદો આપ્યો છે સુપ્રીમ કોર્ટે અને એમ કહ્યું કે 18 સપ્ટેમ્બર સુધીમાં સરેન્ડર થવું અને એ દરમિયાન દરેક વખતે દર સપ્તાહે કે 15 દિવસે પોલીસ સ્ટેશનમાં હાજરી આપવી. પરંતુ અનિરુદ્ધસિંહ હાજર નથી થયા. 4 સપ્ટેમ્બરે ક્ષત્રિય સમુદાયે રીબડામાં મોટું સંમેલન કર્યું અને પોતાનો પક્ષ રાખ્યો કે જે સજા ભોગવવાની થતી હતી અનિરુદ્ધસિંહે, એ સજા એમણે જેલવાસ દરમિયાન ભોગવી લીધી છે. એ પછી જે 2018માં સજા માફીની વાત આવી હતી, એ સજા માફી પર પોપટ લાખા સોરઠિયાના પૌત્રએ અરજી કરી હતી અને ત્યારબાદ 22 ઓગસ્ટે સુપ્રીમ કોર્ટે કહ્યું કે અનિરુદ્ધસિંહ જાડેજા સરેન્ડર થાય. આ દરમિયાન મે મહિનામાં એક ઘટના બની. અમિત ખૂંટ નામના એક પાટીદાર ખેડૂતે આત્મહત્યા કરી અને કથિત સુસાઇડ નોટમાં અનિરુદ્ધસિંહ જાડેજાના નામ ઉલ્લેખ પણ છે. ત્યારબાદ અનિરુદ્ધસિંહે જે વાત કરી કે આ કાવતરું ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાએ ઘડ્યું છે અને પાયા વિહોણા આક્ષેપો પોતાના પર થઈ રહ્યા છે. એટલે અમિત ખૂંટ આત્મહત્યા કેસ હજુ લંબિત છે, હજી ઊભો જ છે. ત્યાં પોપટ લાખા સોરઠિયાના પૌત્રએ કરેલી અરજીનો ચુકાદો આવી ગયો છે. સમગ્ર સૌરાષ્ટ્રમાં ઉત્તેજના છે અને સૌથી મોટો સસ્પેન્સ એ છે કે શું અનિરુદ્ધસિંહ જાડેજા રીબડા દરબાર 18મી સપ્ટેમ્બરે કોર્ટમાં સરેન્ડર થાય છે કે કેમ?
જો કે ક્ષત્રિય સમુદાયે જે વાત કરી છે, એમણે કહ્યું છે કે સજા માફી થઈ ચૂકી છે, હવે સરકાર પુનર્વિચાર આ બાબતે કરે. પરંતુ સૌથી મોટી ઉત્તેજના અને સૌથી મોટો સસ્પેન્સ 18 સપ્ટેમ્બર છે કે ક્યારે અનિરુદ્ધસિંહ જાડેજા સરેન્ડર કરશે, કેવી રીતે સરેન્ડર કરશે, તેમની સાથે કોણ કોણ હશે, અત્યાર સુધી એ ક્યાં રહ્યા હતા અને કઈ જગ્યાએ છુપાયા હતા અથવા કોઈ કાયદાકીય ગતિવિધિ કે માર્ગદર્શનમાં તેઓ પોતાનો આ સમય વ્યતીત કરી રહ્યા હતા કે કેમ. આવતીકાલે ફરી મળીશું અનિરુદ્ધસિંહ જાડેજાના આત્મસમર્પણ અને એ ઉપરના સૌથી મોટા પ્રશ્નાર્થ સાથે. નમસ્કાર.